દરજી મોદીભાઈને ત્યાં આવો ભવ્ય સત્સંગ રાખેલ. અમારા બધા ભજનીકો, ભજન મંડળ, એમાં રામધૂન અને આજે પવિત્ર દાડો હનુમાન દાદાનો અને શનિવાર, અને આજે બધા આપણે સજ્જનો મળ્યા મળ્યા એ તો ખૂબ મહત્વની વાત છે. એક ઘડી આધી ઘડી આધી મેં દુનિયા, તુલસી સંગત સંત કી કોટી કોટી અપરાધ. એક એક સંતના ચરણના રજ છે અને કોટી કોટી યજ્ઞ ફળ પડ્યું છે. પણ સકલ પદાર્થ હે ઘટમાં તો ભાગ્ય વિના પાવત નહીં. જેના ભાગ્યમાં સકલ પદાર્થો પડ્યા હોય એમને આવો સત્સંગ મળે, આવો લાવો મળે. મનુષ્ય દેહનો લાભ છે એ સત્સંગનો લાભ એક જ મનુષ્ય લઈ શકે છે. મનુષ્યને ભગવાને જ્ઞાન, બુદ્ધિ, વાચા આ બધું મનુષ્યને આલ્યો છે. પશુને વાચા નથી આલી, પશુને બુદ્ધિ નથી આલી. એટલે મનુષ્ય છે એ સ્વયં ભગવાનનું રૂપ છે અને બોલે એ બીજો નથી. પણ ગીતાજીમાં કીધું છે કે કર્યા વગર કામ મળતો નથી, કરેલો ફોગટ જાતો નથી સદનો. અને આવો આજનો મેળાવો અને આપણે બધા મળ્યા, પણ અહો ભાગની વાત છે. કારણ કે રામે આલ્યો છે રોટલો તો લઈને રાજી થાજે. આપણા રોટલામાં કોઈકનો ભાગ પડ્યો છે. સવારના ઉઠતા ભગવાન સૂર્યનારાયણને માણસ પ્રાર્થના કરે છે અને પ્રાર્થના કરતા એમ કહે છે કે હે ભગવાન, હે સૂર્યનારાયણ, મારી એક જમનારું મુખ છે. પણ આપણા ભાગમાં હોય ને તો સો ટકા જમવા વાળો આવે છે. એટલે કીધું કે તારો આ ઘણી પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો દેજે, એને ધીમે ધીમે રહીને બોલવા દેજે, આવકારો મીઠો દેજે. કેમ તમે આવે છો એમ મત કેજે, એને માથું હલાવી હકારો ભરજે, અરે આવકારો મીઠો દેજે. તારા દિવસો દેખીને દુખિયા આવે તો એનો થોડોક સંકટ કાપજે. ભલા માણસ, આવો મનુષ્ય દેહ, દશરથ તારો દરબાર, ખુદ ઇન્દ્ર આશા કરે, ભાઈઓ બેન ભયંકર મને કડવી લાગે કાગડા. સ્વર્ગના દેવતાઓ એમ કહેવાય કે ઝંખના કરે છે. સ્વર્ગના દેવતાઓ ઝંખના કરે છે કે હે પરમાત્મા, અમને પણ એકાદ મનુષ્ય દેહમાં મેલ. એટલે મનુષ્ય લોકની આ હવા અને આ વાચા અને આ પ્રેમ લઈને અમે પાછા તારી પાસે આવશું. એટલે કીધું પ્રેમ તો છુપાયા છુપે નહીં, લગી લગની લાગી સવાસો સવાસ, ડાબી દુબી કસ્તુરની ચૂપી રે સુગાન. એટલે કીધું કે મરના મરના સબ કહે, મરના નહીં કોઈ, એક વખત મરી જાય તો ફિર જન્મતા નહીં. કીધું કે રામ ભજી લે પ્રાણિયા, પછી ભજાશે નહીં, કાયા થશે જરજરી તો બેઠો રહેવાશે. આ મનુષ્ય દેહ છે, આ અમૂલ છે. એટલે કીધું કે સરગથી શું હમણો, સરગથી શું હમણો, આ અમારો મૃત્યુ લોક. એમાં બે ચાર વાતો દોયલી, જરા મરણ અને રોગ.
એક પંખીના માળા જેવું ગામ હતું અને ગામની માલિકા કુએ એક બાઈ પાણી ભરવા જાય છે. આ શબ્દોમાં એવો રહસ્ય પડ્યો છે, એટલે તમે એક ધ્યાનથી સાંભળજો, એક દ્રષ્ટાંત. તો પહેલા અમારી સંસ્કૃતિ ગામની એવી હતી કે પાણી છ્યાસી અને બાઈઓ ભરતી, હીલો ભરી ભરી અને પછી ઘરે લઈને જતી. ભગતબા, હવે બાઈ પાણી ભરે છે અને એક ભાઈ પાણી પીવા આવ્યો, એટલે અહીંયા પાણી પીવા આવે ને આમ બુક મોડે અને આમ પછી એને આપણે ભૂણીએથી ડોલેથી પાતો પાણી. એટલે ભાઈએ કીધું કે બેન પાણી પાય. તો બાઈ પૂછ્યું કે ભાઈ તું છે કોણ? તો કે હું જાત્રાળુ છું, જાત્રાળુ. બાઈ એને ના પાડી કે તું જાત્રાળુ નથી ભાઈ, જાત્રાળુ તો બે છે જગતમાં. આ બે કોણ છે ને એમના આપણા શબ્દો આપણને પાછા મળી જશે. તો થોડી વારથી બીજો ભાઈ આવ્યો, ભાઈ પાણી સેસે એનો બેડો ભરે છે. તો કે બેન પાણી પાય ને. એને પૂછ્યું ભાઈ તું કોણ છે ભાઈ? તો કે હું ગરીબ છું, ગરીબ. ભાઈ એને ના પાડી કે તું ગરીબ નથી ભાઈ, જગતમાં ગરીબ બે છે. ત્રીજા નંબરનો આવ્યો ભાઈ, એને કીધું બેન પાણી પાય. બેન પણ એનો બેડો ભરે છે, ડોલ સેંસે છે. અને એમ કહેવાય કે ત્રીજા ભાઈને પૂછ્યું ભાઈ તું કોણ છે? એ ભાઈએ કીધું કે હું સેલ છું, સેલ. આ ભાઈએ ના પાડી, સેલ તો જગતમાં બે જ છે, તો નથી ભાઈ. ચોથા નંબરનો આવ્યો, એને કીધું બેન પાણી પાય. તો કે તું કોણ છે ભાઈ? એને કીધું કે બેન હું તો મૂર્ખ છું. એને ભાઈએ ના પાડી કે તું નથી ભાઈ, મૂર્ખ તો જગતમાં બે છે. અને આ તમે જુઓ, આ સ્ત્રી ને પુરુષ, પુણ્ય ને પાપ, સુખ ને દુઃખ, આદમ ને વાણી, ચંદ્ર ને સૂર્ય, આ દિવસ ને રાત, દાડો છે ને એની કિંમત કાં છે? રાત છે. તો આ પુરુષ છે ને એ સ્ત્રી છે તો પુરુષની કિંમત છે ને, કે પુરુષની કિંમત કોઈ ના હોય. એટલે શિવ શક્તિ મળી છતાં પણ કીધો ધરતી સતીએ લીલી લીધો, આ સવરા મંડપ કીધો સારો. હવે આ શબ્દોની મારી કર રહસ્ય આવ્યું કે એમ કહેવાય કે આ બેડું ભરાઈ ગયું ભાઈનું, અને આ ચારે ચાર ભાઈઓને બેને કીધું કે તમે મારા ધર્મના ભાઈ છો, હેડો મારી ઘરે પોણે નહીં તમને ચા પાવો છે. હવે મહત્વ એવું વાતનું બને છે કે આ બાઈ ખાટલા ઢાળ્યા, એ ચારે ભાઈઓને પાણી પાયું, ચા મૂક્યો માથે, એ ચા પીતા હતા. અને આ દીકરી બાઈ છે, આ વાણિયાની પુત્ર વધુ હતી, એટલે વાણિયાના દીકરાની કરણ હતી. આપણે સંસ્કૃતનો નિયમ છે કે આપણી દીકરી પારકે ઘરે મેલો અને પારકાની દીકરી આપણે ઘરે લાવો, એટલે આપણો ભાગે હગાથી આપણો વ્યવહાર રહે, ભાઈથી વ્યવહાર ના રહે. આપણો કુટુંબ, આપણો એમ કહેવાય કે સંતાન વધારવા હોય ને તો ભાઈથી ના વધે, એમાં સગો દુવે આપણો. હવે આમાંથી આ વાણિયો દોડતો દોડતો રાજાના દરબારમાં ગયો. રાજ દરબારમાં જઈને ફરિયાદ કરી, બાપુ મારી ઘરે અશેતા માણસો આવ્યા છે ચાર, મારો દીકરો ઘરે નથી, કમાણી કરવા ગયો છે, અને આ મારા દીકરાની ઘરને કોક ચાર માણસો આવ્યા છે મારી ઘરે. ઠીક, હવે તાન તારમાંથી આ ભાઈને કીધું કે તમે તાર ભાઈ પાણી પીને ચા પીને હાલતા છો ભાઈ. હવે રાજા દરબારમાંથી બે માણસો આવ્યા, કીધું ભાઈ ચલો તમને રાજ દરબારમાં બોલાવે છે. તો ભાઈએ કીધું કે મને બોલાવે છે? કે હા. તો ચલો કે કોણ બોલાવે છે? કે રાજા મહારાજા તમારા ઉપર ફરિયાદ. બરાબર, ભલે કોઈ વાંધો નહીં, ગુનો છે ને એ રોક છે, પણ ગુનો ન હોય ને તો રોક નથી. આપણે ગુનો છે ને એ રોક છે, કદાચ ગુનાવાળા આપે ન હોય ને તો ગમે તેમ ભલીને હેડ્યા તો તમને કોઈ વાંધો આવે નહીં. અને હાચા માણસને અગ્નિ છે ને એ પણ એને અડી ના હાકે. તો આ બાઈએ પૂછ્યું કે હે ભાઈ, કે તમે મને બોલાવતા આવ્યા પણ બાપુને તમે પૂછ્યું કે નહીં? બાપુને શું પૂછવાનું? તો કે બાપુએ મને હોય આ પુત્ર વધુ તરીકે બોલાવે કે દીકરી તરીકે? કદાચ રાજા મહારાજ છે એની દીકરી તરીકે બોલાવે ને તો હું એ પ્રમાણે આવું, અને હું કદાચ આ વાણિયાના દીકરાની ઘરણ છું એ પ્રમાણે બોલાવું એ પ્રમાણે આવું. તમે પૂછીને આવતો રહો બાપુ. આ માણસો પાછા જા દરબારમાં અને કીધું કે બાપુ આ બાઈ તો એમ કહે છે કે તમે મને કઈ રીતે બોલાવો છો, પુત્ર વધુ તરીકે કે દીકરી તરીકે? રાજાને મગજમાં કે આ બાઈમાં કોઈક ગુણ છે, ભલે વાણીએ એના હારે ભલે ફરિયાદ કરી. તો કે એક માણસને મેલ્યો જો કે તમને પુત્ર વધુ તરીકે આ તમે સો એ પ્રમાણે તમને બોલાવવામાં આવે. બરાબર. હવે બાઈને સાથે અમે લાજ છે, આવી સભા ભરણ બેઠી છે, રાજા મહારાજ એમના આસન ઉપર બેઠા છે અને બાઈ થોડી વારથી તક મળે એટલે આપણે તક મળે ને ત્યારે બોલાય, બધા બોલ બોલ કરતો સંભળવાનું કોક જોઈએ ને. તો ચલો કે ભાઈ તમારા ઉપર ફરિયાદ છે તમારા હારા કે બરાબર બાપુ ભલે કોઈ વાંધો નહીં, ગુણો હોય તો રોકશે ને. પણ બાપુ સાંભળેલું કે હું પાણી ભરવા ગઈ હતી અને જે પાણી પાણી પીવા આવે એને પાણી પાવું કે નહીં? કે પાવું પડે બેટા, ના પાવો તો આપણો ધર્મ હારે ને ગામનો. તો કે બાપુ સાંભળી લીધું કાનમાં ધ્યાન દઈ. તો કે એક ભાઈ આવીને એને કીધું કે મને પાણી પાય બેન. તો મેં એને પૂછ્યું કે ભાઈ તો કોણ છે? તો એણે કીધું કે હું તો જાત્રાળુ છું. એટલે બાપુ એને મેં ના પાડે કે જાત્રાળુ તો નથી, બે જ છે. તો બાપુ કીધું બે જ છે જાત્રાળુ ભાઈ? કે હા, બીજું કોઈ નહીં. કોણ? તો કે ચંદ્ર ને સૂર્ય. એ એને જાત્રાએ જાય છે અને આવે છે. ઈ અધરો ચો તમે તો જમવાનું છે, ચો ફરડું છે ને અહીંયા હેડતા હેડતા નહીં બધા તમે તો દેખે ચોકન તમે તો કેમ્પ છે. બરાબર. તો કે બીજા નંબરનો આવ્યો અને એને મેં પૂછ્યું તું કોણ છે? તો એણે કીધું કે હું ગરીબ છું. એટલે બાપુ એને મેં ના પાડી કે તું ગરીબ નથી, ગરીબ તો જગતમાં બે જ છે. તો આ રાજાએ પૂછ્યું કે ભાઈ ગરીબ બે જ કોણ હોય? તો કે બળદ અને દીકરી. આપણી દીકરી અને બળદ આ બે ગરીબ કેવડાતો આપણી સંસ્કૃતિમાં. ચમ કે બળદ છે ને એને જો આલે અહીંયા જાય અને દીકરીને માવતર મેલે અહીંયા જાય. ગોંડો હોય ગેલો હોય એનો પતિ કે ગમે તેવો હાવ ગોંડો હોય તો એને મેલે એનો માવતર અહીંયા જવું પડે. એ આપણી પ્રણાલિકા છે, આપણી સંસ્કૃતિ છે ભારતની. તો કે ત્રીજા નંબરનો આવ્યો બાપુ અને એમને મેં પૂછ્યું તું કોણ છે? તો એણે કીધું કે હું સેલ છું. ચલો હવે આટલા માણસથી કોઈને ખબર ન હોય કે સેલ કોણ છે, નાની હોય તો કદાચ ખબર હોય. તો કે હે ભાઈ સેલ એટલે શું? તો ભાઈએ કીધું કે બાપુ સેલ એટલે અનાજ ને પાણી. આપણું શરીર છે ને અનાજ અને પાણી હોય તો ટકે, ના એના સિવાય ટકે નહીં. અને આમ પણ તમે જો ચાર જાગ્રત સુપન સસુપ્ત ને તુર્યા આપણી અવસ્થા ચાર આવે. બાળ અવસ્થા, કુમાર, જવાન ને બુઢાપો. બુઢાપો આવે ને એની ચીડી કોઈ આવતું, આપણે જમવા બેઠા ને બધી આઈટમ આવતો, છેલ્લે ધાર ભાત આવે એટલે ખબર છે કે વાની કઈ કોઈ આવવાનું નથી. તો કે હે ભાઈ ફસે તો કે ચોથા નંબરનો આવ્યો તો બાપુ, એને મેં પૂછ્યું તો એને શું કીધું કે હવે બાપુ એ તો હું નહીં કહું. બાઈ કીધું તો કઈ તો જે બાઈ, તો કે બાપુ આપના હું થોડુંક આવશે કે જે થાય. તો કે બાપુ ચોથા નંબરને એમ કીધું કે હું તો મૂર્ખ છું, પણ એને ના પાડી તું નથી મૂર્ખ, બે જ છે જગતમાં. કોણ? તો કે પહેલો નંબરનો મારો હાહરો, એટલે મારા ઉપર આવો ખોટો વેમ નોખ્યો, અને બીજા નંબરના બાપુ તમે પણ વાપર્યું. બોલ સદગુરુ મહારાજની. હવે તમારી રામધૂન ચાલુ રાખો અને વાણી બોલું
તમે હોમી બોલે કે તમે એકલા બોલશો?
કદાચ.